ઠાકર સાહેબના જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે સમગ્ર રાધનપુર ભારતીય જનતા પાર્ટીથી મને આપ ઉપસ્થિત થઈ અને બાબા સાહેબને ફૂલમાળા અર્પણ કરી શું કહેવા માંગુ છું ખૂબ જ આજે આનંદ ઉત્સવની વાત છે કે આખા રાધનપુરના તમામ સમાજના આગેવાનો નગરપાલિકાના પ્રમુખ આદરણીય ભાવનાબેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે તેરમી ની સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું સાફ સફાઈ કરી અને આજે ચૌદમી ના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડોક્ટર સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે કેમ

કે આખા દેશ દુનિયાનું બંધારણ ઘડ્યું અને બંધારણને આપણે બધા માનીએ છીએ જાણીએ છીએ કે મોદી સાહેબ ત્યારે સૌ પ્રથમ ચૂંટાઈને બે હજાર ચૌદમાં જ્યારે એ લોકસભામાં ગયા ત્યારે પણ બંધારણને નમન કરીને એ મોદી સાહેબે ખરેખર બાબા સાહેબ આંબેડકરને માન સન્માન આપ્યું છે એ ભારતીય જનતા પાર્ટી આપ્યું છે અને આજે પણ અમે એટલું જ બાબા સાહેબ આંબેડકરનું સ્વાગત સન્માન કરીએ છીએ આપ જુઓ છો આખા રાધનપુર નગર ની જનતા અહિયાં આવીને બાબા સાહેબ આંબેડકરને એ સ્વાગત સન્માન કર્યું છે બોલો બાબા સાહેબ આંબેડકર બાબા સાહેબ આંબેડકર હરે માતા ગી હરે માતા ગી